કૃષ્ણ કનૈયા લાલ કી જય. આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું, રાય દામોદર નોતર્યા, ગણપતિ ઈશ્વરને ઘેર પાર્વતી રાણી પૂજે રાજમાં, હું પૂજું મારા કાજમાં. વાણીઓ પૂજે આડે દોડ, હું પૂજું મારા ભૈરે ભાણે. રાજાને રાજ દ્યો, અમને સૌભાગ્ય દ્યો. જાતા નાયા ગંગાજી, વળતા નાયા જમનાજી. ઓધવરાય માધવરાય કેશવરાય ત્રિકમરાય, પૂરણ પુરુષોત્તમરાય, સુખડા લ્યો શ્રી રામના. આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું, રાય દામોદર ઓળખ્યા, વાડી રાજા રામની. જાતા નાયા જમનાજી, વળતા નાયા ગંગાજી. પાળે બેઠા પુરુષોત્તમ, વાડીએ બેઠા વાસુદેવ, દાડીએ બેઠા દામોદર, વચમાં બેઠા ગોરમાં, ફરતી બેઠી ગોપીઓ. રાજા પૂજે મંદિરમાં, રાણી પૂજે રાજમાં, હું પૂજું મારા કાજમાં. વાણીઓ પૂજે હાટમાં, સુદામાની ઝૂંપડી, ખાવા આપો સુખડી, ભવની ભાંગો ભૂખડી, સુખડા લ્યો શ્રી રામના. આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું, રાય દામોદર નોતર્યા, સુખડા લ્યો શ્રી રામના. જાતા નાયા ગંગાજી, વળતા નાયા જમનાજી. ગાય રે ગાય તું મોરી માય, નિત નિત ડુંગરે ચરવા જાય. ચરતી ચરતી પાછી વળી, ગંગાજળ પાણી પીવા જાય. પાણી પીને પાછી વળી, સામા મળ્યા વાઘને સિંહ. વાઘ કે હું ગાયને ખાવ, સિંહ કે ખવાય નહીં. ગાયના દૂધ મહાદેવને ચડે, ગાયના ઘીનો દીવો બળે, ગાયના છાણનો ચોકો થાય. સોનાની શિંગડી રૂપાની ખરી, ગાયની પૂંછડી હીરલે જડી. ઓધવરાય માધવરાય કેશવરાય, પુરાણે પુરુષોત્તમરાય, સુખડા લ્યો શ્રી રામના. બધાયને મારા જય શ્રી કૃષ્ણ.